નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV નિર્ભય સત્ય સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો Vadodaraમાં પડેલા ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયેલા છે, ત્યારે નેતાઓ અને અધિકારીઓ control room and command centre પહોંચ્યા છે, જ્યાં એસી કેબિનમાં બેસીને અધિકારીઓ અને નેતાઓ વરસાદથી પડતી હાલાકીની સ્થિતિ નિહાળતા જોવા મળ્યા. Mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વિધાનસભા દંડક બાલકૃષ્ણ શુક્લા, પાલિકાના કમિશનર દિલીપ રાણા સહિત નેતાઓ સિટી કમાન્ડ સેન્ટરમાં નજરે પડ્યા હતા અને મેયર તમામ સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ હોવાનો દાવો પણ કરતા નજરે પડ્યા.
Vadodaraમાં 7 ઇંચ કરતા વધુ વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે આ સિટી કમાન્ડ કંટ્રોલ સેન્ટરનું આ દ્રશ્ય કે જ્યાં આગળ નેતાઓ એસી કેબિનમાં બેસીને વરસાદને કંટ્રોલ કરવાના હોય કે રોડ રસ્તાને કંટ્રોલ કરવાના હોય તે પ્રકારનું આ દ્રશ્ય અહીં આગળ નજરે પડી રહ્યું છે. આ Vadodaraની અંદરનું આ દ્રશ્ય કે ચોંકાવનારા દ્રશ્ય જરૂર છે, પરંતુ નેતાઓ જે છે એ કેબિનોમાં બેઠા બેઠા જાણે કે વરસાદને કંટ્રોલ કરી શકવાના હોય તે પ્રમાણેનું આ દ્રશ્ય Vadodaraની અંદર જોવા મળી રહ્યું છે. આ જે પ્રકારનું ચોક્કસ આ એક દ્રશ્ય છે. 7 ઇંચ કરતા વધુ વરસાદ છે ત્યારે અહીંયા કંટ્રોલ સેન્ટર પરથી જે છે વરસાદને જોવામાં આવી રહ્યો છે. સતત સરકારના સંપર્કમાં પણ ટીમો છે, ધારાસભ્ય છે, દંડક છે, સાથે ડેપ્યુટી મેયર છે, મેયર છે, તમામ અધિકારીઓ, આલા અધિકારીઓ, સ્થાયી સમિતિ ચેરમેન છે, તમામ જે છે એ આ એસી કેબિનો જે છે, આખી સંપૂર્ણ એસી ડોમ છે, એસી કેબિન છે એ બનાવવામાં આવ્યું છે અને એસી કેબિનની અંદરથી જાણે કે આ વરસાદને કંટ્રોલ કરવાના હોય તે પ્રકારના દ્રશ્ય આ Vadodaraની અંદર નજરે પડી રહ્યા છે. રૂપેશ ચોકસી, GSTV Vadodara.